સિદ્ધપુરમાં જ બિલોરી કાચથી હોળી પ્રગટાવવાની અનોખી પરંપરા આજે પણ અકબંધ.
સપ્તાસ્યાસન
ઐતિહાસિક અને વૈદિક પરંપરાવાળી ધાર્મિક નગરી સિદ્ધપુરમાં દરેક તહેવારનું આગવું મહત્વ છે અને દરેક તહેવારો આગવી રીતે ઉજવવામાં આવે છે. ત્યારે સિદ્ધપુરમાં જોશીઓની ખડકીમાં હોળી પ્રગટાવવા માટે અગ્નિનો નહીં પરંતુ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવામાં આવે છે. વર્ષોની પરંપરા પ્રમાણે બિલોરી કાચથી હોળી પ્રગટાવવાની પરંપરા આજ પણ ચાલી રહી છે. સિદ્ધપુરમાં આવેલી જોશીઓની ખડકીમાં જ્યાં મોટાભાગે ભૂદેવ પરિવારો રહે છે, ત્યાં છેલ્લા 10 કરતાં વધારે વર્ષોથી હોળીના દિવસે પરંપરાગત વૈદિક મંત્રોચ્ચાર અને પૂજા કરી બિલોરી કાચથી બપોરના સમયે સૂર્યના કિરણો દ્વારા છાણમાં અગ્નિ પ્રગટાવવામાં આવે છે. જ્યારે સાંજે હોળી પ્રગટાવવાનો સમય થાય ત્યારે સારા ચોગડિયામાં મંત્રોચ્ચાર સાથે સૂર્યના કિરણોથી સળગાવેલા છાણામાં ચાર ડોકા સળગાવી પીતાંબરધારી બ્રાહ્મણો દ્વારા પ્રથમ હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યાર પછી જ આજુબાજુના મોહલ્લાવાળા પીતાંબર પહેરી હોલિકામાંથી અગ્નિ લઈ જઈ પોતાની પોળ મોહલ્લા વિસ્તારમાં આ અગ્નિથી હોળી પ્રગટાવે છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
દર હોળીના તહેવાર નિમિત્તે આપના ત્યાં બિલોરી કાચ વડે હોળી પ્રગટાવવામાં આવે છે, તો એના પાછળ શું કારણ છે?
આ આજે જે હોલિકા પ્રગટાવવાનો જે મહોત્સવ છે તે સિદ્ધપુરની અંદર જોશીની ખડકીની અંદર સૌથી પહેલાં હોળી પ્રગટાવવામાં આવે છે બિલોડી કાચથી, કે જે સિદ્ધાર્થ જયસિંહ સોલંકી રાજા હતા એ વખતથી ઉત્તર જોશી તરીકે જે સિદ્ધપુરની અંદર જોશીની ખડકી હતી ત્યાં આગળ બિલોડી કાચથી.